સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા વલથાણ ખાતે સાયબર ફ્રોડનો શિકાર બનતા લોકોમાં જાગૃતિ લાવવા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સાયબર ફ્રોડનો શિકાર બનેલા લોકોને તેમની રકમ પરત કરી હતી. સાયબર ફ્રોડ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે સાયબર સંજીવની અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરત ગ્રામ્ય પોલીસે વલથાણ ખાતે લોકોને સાયબર ફ્રોડ અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાટક રૂપે લોકોને સાયબર ફ્રોડ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાને સાયબર સેફ બનાવવા અને લોકો ઓનલાઈન છેતરપિંડીનો ભોગ ન બને તે માટે જનજાગૃતિ માટે સુરત ગ્રામ્ય સાયબર સંજીવની અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકોને ફ્રોડ થતા કેટલીક જરૂરી માહિતી આપી હતી. સાથે સાયબર ક્રાઇમના શિકાર બનેલા લોકોને રૂપિયા 2,38,89,000 જેટલો મુદ્દામાલ પરત કર્યો હતો. લોકોમાં સાયબર અવેરનેસ લાવવા વિવિધ શાળા અને કોલેજમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે જે રીતે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીમાં મોબાઈલનો ઉપયોગ, કોમ્પ્યુટરનો ઉપયોગ વધી રહ્યા છે, એની સાથે જ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને લગતા પણ કેસીસની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આર્થિક અને બિન આર્થિક બંને રીતે સાયબર ક્રાઇમને કારણે નુકસાન સામાન્ય નગરજનોને થઈ શકે છે. એના માટે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી એક લોકજાગૃતિનું અભિયાન GUJARAT_POLICE અને માનનીય ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યું છે, જેના અનુસંધાને આજે આપણે સૌ મળ્યા છીએ. અમુક અમુક વિષયો જેમ કે આપણે વાત કરીએ તો સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન છે એ 1930. સાયબર ક્રાઇમના કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ ભોગ બનતો હોય તો એણે નિસંકોચ, કોઈપણ જાતના ડર કે ભય વગર, શરમ સંકોચ વગર 1930 ઉપર પોતાની કમ્પ્લેન્ટ રજિસ્ટર્ડ કરી દેવી જોઈએ અને આ જ કમ્પ્લેન્ટ તમારા નજીકના પોલીસ સ્ટેશન અને સાયબર સેલને મળશે અને ત્યાંથી કાર્યવાહી કરવામાં આવશે. સાયબર ક્રાઇમને લગતા અનેકવિધ હેડ છે, જેમ કે આપણે જોઈએ તો ફેક આઈડેન્ટિટી, એટલે એક જે વ્યક્તિ એ વ્યક્તિ ન હોય બીજો વ્યક્તિની ઓળખ આપી અને એ રીતે ફ્રોડ કરે, એમાં પણ કરોડો રૂપિયાનું નુકસાન લોકોને થયેલું છે. સૌથી મોટું નુકસાન ઇન્વેસ્ટમેન્ટના જે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લગતા ફ્રોડ છે એમાં થાય છે. ત્યાર પછી કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ, ઓટીપી વગરનું જે ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ, કોઈ લિંક મોકલવામાં આવે અને એના ઉપર આપણે ક્લિક કરી ડેટા ચોરી થઈ જાય અને પછી આપણી પાસેથી પૈસા માંગવામાં આવે. જોબને લગતા ફ્રોડ છે, જેમાં માહિતી મોકલી દેવામાં આવે અને પછી એનો દુરુપયોગ ના થાય એના માટે પૈસાની માંગણી કરવામાં આવે. બુકિંગ ફ્રોડ, ઓનલાઈન બુકિંગમાં જે ફ્રોડ થતા હોય છે એ, સોશિયલ મીડિયામાં ફેક પ્રોફાઇલ બનાવી દેવી, સાયબર બુલિંગ કરવું, સાયબર સ્ટોકિંગ કરવું, મતલબ એક ઓનલાઈન પ્રકારનું એક ટ્રેક કરવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રીને કે ઇવન કોઈ મેલને પણ આમાં થઈ શકે.
પછી કોઈ પણ ટાસ્ક આપીએ કે આ ગેમ તમે રમો કે આટલા કાઉન્ટ તમે આ એપ્લિકેશન પર પૂરા કરો એટલે તમને આટલા રૂપિયા આપવામાં આવશે. પછી કસ્ટમર કેર, ખોટા કસ્ટમર કેરના આપણને મેસેજીસ અને ફોન આવે. પછી ઓટીપી માંગવા માટેના ફ્રોડ, એ પણ એક અગત્યનો મુદ્દો છે. ન્યૂડ વિડીયો કોલ પણ હાલ ખૂબ જ ચલતમાં છે. લોકો સામાજિક બદનામી ના થાય એના કારણે ભોગ બની જતા હોય છે, હજારો લાખો રૂપિયામાં છેતરાઈ જતા હોય છે અને પોલીસ સમક્ષ આવતા નથી. તો મારી અપીલ છે કે આવા બાબતે પણ કોઈ પણ જાતનું ડર કે ભય રાખ્યા વગર પોલીસ પાસે આવવું જોઈએ.